SURAT ના સાયણ ખાતે રહેતા ભાઈને મળવા ઓરિસ્સાના ગંજામથી SURAT આવેલા યુવાને વરાછા પોલીસે વરાછા અશોકનગર રેલવે ટ્રેક પાસેથી છ પોઈન્ટ ચારસો ચોવીસ કિલોગ્રામ ગાંજા સાથે ઝડપી લીધો હતો. ચાર દિવસ પહેલા SURAT આવેલો યુવાન ગાંજાની ડિલિવરી જેને આપવાની હતી તે ઉડિયા યુવાનને ક્યુઆર કોડ મોકલી તેના પેમેન્ટની રાહ જોતો ઊભો હતો, ત્યારે જ વરાછા પોલીસે ઝડપી લીધો હતો. POLICE સૂત્રો દ્વારા પ્રાપ્ત મળતી વિગતો મુજબ, લોકરક્ષક લાલજીભાઈ બાબુભાઈને મળેલી બાતમીના આધારે વરાછા પોલીસે ગત સાંજે અશોકનગર રેલવે ટ્રેક પાસે જગન્નાથ મંદિર પાસેથી વિક્રમી ઉર્ફે શીલુ પૃથ્વી બી સિધર સ્વાઈને રૂપિયા ચોસઠ હજાર બસો ચાલીસની મત્તાનો છ કિલો ચારસો ચોવીસ ગ્રામ ગાંજો સાથે ઝડપી લીધો હતો. પોલીસે તેની પાસેથી મોબાઈલ ફોન, રોકડા રૂપિયા સિત્તેર, થેલો વગેરે મળી કુલ રૂપિયા ઓગણસિત્તેર હજાર એકસો ત્રીસનો મુદ્દામાલ કબજે કરી તેની પૂછપરછ કરતા જાણવા મળ્યું હતું કે તેનો ભાઈ વિક્રમા સાયણ ખાતે રહે છે અને તેને મળવા તે ચાર દિવસ અગાઉ વતનથી SURAT આવ્યો હતો. પોલીસે ગાંજો મોકલનાર વિમલ સ્વાઈન અને ગાંજો લેવા આવનાર ગુડ્ડુને વોન્ટેડ જાહેર કર્યા હતા.
मेहरबान सी पी सर के आगेवानी में हमने No Drugs in Surat campaign का आयोजन किया है, जिसके तहत कल वराछा POLICE स्टेशन के विस्तार में अशोक नगर पटरी के पास जगन्नाथ मंदिर के नज़दीक हमें एक बातमी मिली कि एक आदमी जिसका नाम विक्रमा स्वाइन है और जिसको शीलू कह के भी बुलाते हैं, वो वहाँ पे गांजे का वेचाण करता है और उसके पास काफ़ी ज़्यादा मुद्दा माल वहाँ पे है। तो इस बातमी के आधार पर वराछा POLICE की टीम ने, जिसमें P I R B Gojiya, P S I A G Parmar, लोक रक्षक लालजी भाई बाबू भाई ने एक कंबाइंड टीम बनाई और वहाँ पे एरिया पे रेड किया, जिसके तहत हमें वहाँ पे छः किलो चार सौ चौबीस ग्राम गांजा बरामद हुआ और नानी नानी छोटी छोटी पुड़िया भी गांजे की मिली, जिसमें कुल मुद्दा माल sixty nine thousand three hundred ten rupees का है। इसके तहत हमने एन डी पी एस act के तहत केस रजिस्टर किया और आगे का आगे की कार्रवाई हम कर रहे हैं।